મહત્વના સમાચાર, લોકમત બે હજાર ચોવીસને લઈને ગુજરાત રાજ્યના કેબિનેટ મંત્રીનો પણ અનોખો અંદાજ જોવા મળ્યો. દેવભૂમિ દ્વારકાના Khambhalia તાલુકા ગામે અનોખો અંદાજ તેમનો જોવા મળ્યો. Khambhalia ના ધારાસભ્ય મુળુભાઈ બેરાએ મંજીરા વગાડ્યા. તો કાનગોપી રાસ મંડળીમાં મુળુભાઈ બેરાનો અનોખો અંદાજ જોવા મળ્યો. ગ્રામીણ સંસ્કૃતિની ઝાંખી રજૂ કરતો આ એક વિડીયો પણ વાયરલ થયો. અને આપણી સાથે સંવાદદાતા ધર્મેશ ઉપાધ્યાય જોડાઈ ચૂક્યા છે. ધર્મેશ, મુળુભાઈ બેરાનો એક અનોખો અંદાજ સામે આવ્યો છે.
ચોક્કસ વાત કરવામાં આવે તો દેવભૂમિ દ્વારકા જિલ્લાના Khambhalia ધારાસભ્ય અને ગુજરાત રાજ્યના કેબિનેટ મંત્રી મુળુભાઈ બેરા હાલ ચૂંટણી પ્રચારમાં હોય ત્યારે એક રાસ મંડળીના કાર્યક્રમ વેળાએ તેઓ મંજીતા મંજીરા વગાડતા નજરે પડ્યા હતા. આ સમગ્ર વિડીયો છે તે સોશિયલ મીડિયામાં હાલ ભારે ચર્ચાનું કેન્દ્ર બન્યો છે. કેબિનેટ મંત્રી મુળુભાઈ બેરા રાસ મંડળીના એક કાર્યક્રમમાં ગયા હતા, જ્યાં તેઓએ આ મંજીરા વગાડતા આ સમગ્ર વિડીયો છે તે સોશિયલ મીડિયામાં હાલ ચર્ચાનું કેન્દ્ર બન્યો છે. જી.
બિલકુલ ધર્મેશ, આભાર આપનો તમામ વિગતો બદલ.